આ હા લખિયા.
હમણાં ભુરિયા દેખાતો નથી, કીમણો ગુડાણો તો ક્યાં?
વિદેશમાં.
ક્યાં હું લેવા ગુડાણો તો?
ન્યાસનો જાદુ શીખવા ગયો તો.
મારો તું થોડાક દી તપે અહીંયા શીખતો હોય ને થોડાક દી જાદુ ને આ તપે અહીંયા કઈ દે પૂરું? તું અહીંયા થોડાક દી તપસ્યું શીખે ને થોડાક દી જાદુ શીખે, શું છે આ બધું?
તપસ્યું તો પૂરું થઈ ગયું ને, હવે જાદુ શીખ.
મારું ઈ જાદુ એને કેમ હોય?
જાદુ ગમે એના માણસને ગાયબ કરતો.
હા, બોલો અલગ થઈ જાય.
અલગ કરતો.
ગમે.
ગમે.
મારા થાવું લાગે.
પછી કેતો નહીં હો, મને અલગ કરતા આવડે, પછી પાછું લેતા બહુ નથી ફાવતું.
ગમે થાય કર.
પછી પાછું લેતા બહુ નથી ફાવતું.
હા હા વાંધો નહીં.
બહુ નથી ફાવતું.
કર દાય.
કર દો.
ખોટા બોલા હા.
પછી કેતો નહીં હો, આગળ અલગ થઈ જાય.
હા હા કર દે લા.
હા.
હા.
તો પાછો આવી કે ના આવી નક્કી નંબર.
પાછો આવી જ જતો હોય ને, આ- આ- અલગ કરતા આવડતો હોય તો લેતા આવડતો.
નત આવડતો હોય તો તને કહું રહ્યો.
આવડતો હા, કર દાય.
જજો જાય હાવ.
હો બહુ.
પાછો તો મને કજી આવવું હોય તે.
હા.
જો એમને એમ ઉપર જ આંખો બંધ રાખ.
ખરા હોન્ડા શું આ કરી?
હોન્ડા નહીં, તું સન્માનો રાખ. આમ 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 આમ
તું અવાજ કરી મેં મને ડિસ્ટર્બ થાય.
ચૂપ.
એ ભુરિયા, એ ખોટિયારા, એ ભુરિયા, મને લા હલોક નથી થાવ મારા.
તને મેં કીધું તું કે ભાઈ મને પાછું લેતા નતા આવડતું, ક્યાં ગયો હવે?
એ એ ભુરિયા, મારો ભાઈ છે ને, એ એ કઈયા મૂંઝ વાળા મને આ અંધારા થાય યાર.
માની ગયો હવે?
હા હા માની ગયો, માની ગયો.
હા.
હા, મને ગાય ગામ લા તું.
હવે તો જારે મને લતા બહુ આવડતું નથી.
આ તો ઝટ મંતર કરી, ઝટ કાંઈ કામ આય.
તને મેં કીધું તું ભાઈ મને નત આવડતું પાછું લેતા.
તો ઝટ કર કઈયા ખોટિયારા, આમાં મને મૂંઝ વરા.
હવે મારે કેમ તને લેવો પાછો? હજી જારે તો કરું પાછું. ડમ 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 ડમ. પખી આવી જા, આવી જા, આવી જા, આવી જા.
પા તું લેતો આવો ને કે રોગો.
જરેક ધીરો તરા. આમાં એક તો મને બહુ કઈ ખબર નથી પડતી. તને મેં કીધું તું કે ભાઈ મને આવડતું નથી.
ઝટ કર તો.
તો જરીક જારો જો. ટમ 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 ટમ. કેમ?
આવી તે ગયો.
હા?
મોજાઈ ના.
મેં તને કીધું તું ભાઈ મને આવડતું નથી.
મને તો એમ તો ખોટી નો છે.
ખોટી નો કાં હોય?
એટલે આ રીતનું થોડું કરાય હજુ હોય તો તારે શીખી આવ્યો ખરા, જીવ તારો બાપ મુંજાઈમાં.
કેમ શીખી આવ્યો ને? પછી તું ક્યાં આવ્યો ગયો તો?
ક્યાં આવ્યો કે મને જરાક વાર હા ખાવા દે તો.
કા?
જરાક વાર.
શું થાય?
તારો બાપ કોક થાય હેરાન.
જરા હવે તને પાછો ગાયબ કરું.
ના એમ હું લાકડી માર દઈ.
ના ના, જારે છે
ના, મારે મારે કઈક થાવું જ નથી. આમ જો, હું તને કહીને અલગ કરી આમ જો.
ટમ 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 ટમ
આમ જોઈ. આ પાણો, આ પાણો, પાણો.
તો અવડ્યો પાણો ના થાય તો જબરજસ્ત હોય જ લેતો.
પાણો, પાણો બરાબર.
કે વાંધો લેતો.
એવડો પાણો થઈ જાય.
મારા હાથ હું અવડ્યો થઈ ગયો, અવડ્યો પાણો નહીં થઈ ગયો.
પણ મારા હાથ ના ના જાવ જોઈએ, ખાલી એક પાણો જ. વળી તું વળી હાથ કાઢ નાખ ને.
નહીં નહીં, હાથ નહીં, પાણો એક જ જા. તને જ કરી દઉં તો આખો.
ના, આખો ને, આખો ને, આખો ને, હાલ પાણો.
ટમ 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 બોલ માર ભેગો.
થુમ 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 થુમ
ટમ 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 ટમ
થુમ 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 તું થુમ થુમ થુમ
ટમ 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 ટમ.
એ આ તો હાસુ કામ ગયો ગયો.
કેમ?
હાય.
ભૈયા ગયા?
હા, હવે તો પાછો પાણા પાછો પાણા લેવો શીખીને આ પાછો પાણા લેવો હોય તો.
કેમ? હા, હા. શીખીને આવ્યો ભાઈ હું. આવી જાય.
પાછો.
હા, રાખી માથે. નમ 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 બોલ.
આમ ટમ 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 ટમ.
ઈમ ઈમ નહીં, આમ બે હાથ રાખ. ટમ ટમ બોલ.
ટમ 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 ટમ.
ટમ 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 ટમ
એ હાય.
કેમ?
તાર બાપુ ઓરિજિનલ જ છે. હા.
ઓરિજિનલ જ છે.
અહીં જ પાણો હા.
ઈ જ પાણો. શા કઈ ફેરફાર?
તું તો ભાઈ ગયો નીકળ્યો. હા.
શીખી આવ્યો ને મારા ભાઈ, એમ તો મેં કેટલી ભીહું ગાયબ કરી નાખી.
તેથી મારું તો નહોતું ને.
કાં ભગર નામ ન દેતો ખોટા.
હા. ખોટા નહીં, તું સા ખોટ્યા.
મી કઈ તાર ભગર.
આમ જો, આજથી છે ને તારે આમ જો આપણે બે ભાઈ બંધ લાખે આપણે છે ને ઘર બ્યારે ગયો. મારે તારે તારે મારે ઘેર નહીં આવવાનું, હું તારે ઘેર નહીં આવું. તારે ગમે ત્યાં જવું હોય ને તો મને છે ને વંડીથી પડકાર કરવાનો, કોઈ છોકરું મોકલવાનું.
હીરો રજે નું આખું ગાયબ કરી નાખ.
આખું નહીં નહીં તો એ લખ ભૂરિયા.
હા.
શું તને કહો?
હા.
આમ જો આ આવડે તો આને ઉપયોગ કરીએ જ ના સારું લાગે.
ઉપયોગ જ કરું ને, જો ને હું આમાં ટોબા સારું ને મજા કરું, કઈ ખડ ન હોય તો ખડ ન હોય તો ખડ લઈ આવું, ગાદું ગાયબ કરી.
ક્યારે એમ નહીં, આમાં પણ એમ નહીં, હું તને શું કહું, તો ખડ બળનું કઈ કરવું જ ના પડે.
તો
આપણે બેંકમાં જઈએ.
હા,
બેંકમાં બેંકમાં ત્યાં ત્યાં પછી પૈસા ગાયબ કરીને પાછા બેંકમાં, હા, પછી કરો.
કા શું કરવું? અરે
પછી બેંકની બારોબાર આવીને વળી પાછા લઈ જવાના.
મારે મારે કઈ નથી કરવું હો ભાઈ.
હા,
મારી નાખે પોલીસ વાળા.
આ પોલીસ વાળા તો આપણે ગાયબ કરવા થોડાને ખબર પડે કે આની ગાયબ કરી.
નૈન વિદ્યા ન લાગુ પડે તો શું કરવાનું?
જ્યાં લાગુ જ પડી જાય ને, આ કેમ લાગુ પડી જાય, એમ ન્યાય પડી જાય.
પછી રૂપિયા મારે એકલા નો.
એમ થોડો હાલ તો હું કહી દઉં, હાસુ માની જાઉં ભાઈ આ આ તો ગાયબ કરવા વાળો.
હું મારી રીતે કરી આવી તને હું
તો ઈ તો હું કહી દે અહીં રૂપિયા ગાયબ થાય આપણી બેંકમાંથી, એટલે મારા સીધો તારું નામ દેવાનું.
પણ તો હું અટાણ જ તને ગાયબ કરી નાખું તો તું ક્યાં કહેવાય?
મને ભાગ દે. હા, તો તો હું તો આમ જો, આમ જો, હું તને કહું, આમ જો, ત્રીજે ભાગીએ.
હા, તું હમ, તો ઈ બરોબર ના, ચોથો ભાગ.
ત્રણમો ભાગ મારો રેડી. એમ ના હાલે કઈ, હા પછી ચોથો ના હાલે. એવી વાત મનમાં રાખવી એટલી કઈ જીમ તેમ વાત નથી મારે.
આવડી હું શીખીને આવ્યો એ કઈ નહીં.
ઈ તું શીખીને આવ્યો પણ આમ પલીન કીની દીધું, પલીન એમને પલીન કીની દીધું.
ચોથો ભાગ તો દઉં તને. હા, મફતમાં દઉં ચોથો ભાગ. ક્લીન તો તે દીધો, તઈ ચોથો ભાગ દઉં તો ના રે ના.
ચોથો ભાગ ને બીજો ભાગ. આમ જો તારું નહીં મારું નહીં, ત્રીજો ભાગ.
હા, ત્રીજો ભાગ તારો. હા, જજો પછી એમાં કઈ ભાઠા બાઠા ખાવાના હોય તાર ખાવા.
હા, એમ તો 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 બીજો ભાગ દેવો પડે.
ના, એમ ના હાલે.
પાઠા ખાવા બે ના આવવું પડે.
એમાં શું છે, જો ત્રીજો ભાગ હોય ને એટલે એમાં ભાઠા તાર ખાવાનો, બધો એ ખર્ચો મારા ઉપર, ભાઠા તાર ખાવા.
ખર્ચો તો શું કરવાનો એટલે મને કહેજો.
કા વિદેશ ગયો જો જોઈએ
વિદેશ ને તું વિદેશ ગયો.
લો દતો તને ખબર છે મારે કડ દુખે રહી
હા, જો આમ જો આના ટમ ટમ કરીને હાથમાં લઈ લે ને.
જારાઈ ગયો.
હવે રેવા દે ને. આમ જો હું તને કોઈ ટમ ટમ નથી કરવું. આમ જો ભાઠામાં ભાગ, જો ભાઠામાં મને એકલા રાખવો ને તો બીજો ભાગ.
હા,
તને એ ઓલો કરોડપતિ વાયરસ નથી ને તને?
ના ના,
ના શીખવું છે. આમ જો મારતી જો એક લાકડી સેટો રહી ગઈ, એક લાકડી એક સેટો રહી ગઈ મારતી.
કઈ નથી રહેવું.
ના મને હું તો નહોતો ને શોખીનું કહી દે, મને નાખતી નો. હા, લાકડી ફેરી નાખી દે તને સાહેબ આ રેસ.
આ સોટી
મારી ચાલ નાખે મારી નાખી તને.
સોટી સોટી
હું હું એમ તો હું ઓલું લઈ આવ્યો, ઓલી દવા નતા ભાઈ ઇજેશન.
કા બોલ્યો.
હા ઇજેશન ઇજેશન હું લઈ આવ્યો, મને ના લાગુ પડે.
હા, પણ આ ઇન્જેક્શન ફ્રી દવા છે, આ સોટી જાય ગમે.
ના એ એજેશન એજેશન હું લઈ આવ્યો તો ના લાગુ પડે. હું એલું સેનેટાઈઝેશન નાખી દઉં. થુ થુ આ સેનેટાઈઝ સેનેટાઈઝેશન જ છે.
એ હોડી હોડી સેનેટાઈઝર છે. હા, સેટો રજે મારતી ઘરના.
હવે તને કરોડ મને વાયરસ છે, મને કઈ વાયરસ ને
તો હાલ આપણે બે ધારા જઈએ.
એક તારું જામું જાય પણ તું મારી સેટો હું તો ના પાડું ને, મને અડવો નહીં.
હા હા
હા મને નથી પોહા અડી મેં આવો ને હું મારી તને.
હા,
હા
હાલ હાલ બેકી જાય.
હા આમ હું એટલે કહું આમ છે.
હેલો દોસ્તો, હું છું Nitin mori.
અને હું છું Kishan mori.
જો મારો વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.